पवित्र आत्मा आपसे कुछ बात करना चाहते हैं आज। पवित्र आत्मा कई लोगों को बचाना चाहते हैं। पवित्र आत्मा आपके अंदर के आवाज़ को बाहर लाना चाहते हैं। पवित्र आत्मा आपके अंदर की बातों को बाहर बताना चाहते हैं। पवित्र आत्मा, पवित्र आत्मा, पवित्र आत्मा, पवित्र आत्मा, मुझे ले जाओ यीशु के चरणों में, पवित्र आत्मा आ। मुझे ले जाओ यीशु के चरणों में, पवित्र आत्मा आ। જે બીજા રૂમમાં બેઠા છે, એ બધા નજીક આવી જશો. ઈશ્વર તમારા લોકોની સાથે વાત કરવા માગે છે. પવિત્ર આત્મા, પવિત્ર આત્મા, मुझे ले जाओ यीशु के चरणों में, પવિત્ર આત્મા આ. જો ઈશ્વર તમારા વિશે કંઈ કહેવા ચાહે અને વ્યક્તિ તમે હો, અને જો એ બાબત તમે કબૂલ કરવા માગતા હો, તો પહેલાં ફક્ત તમારો હાથ ઊંચો કરજો, જેથી કરીને તમારો અવાજ એ બરાબર સાંભળી શકીએ. પવિત્ર આત્મા, પવિત્ર આત્મા આ, मुझे ले जाओ यीशु के चरणों में, પવિત્ર આત્મા આ. આ બધા જણા ઈશ્વર પાસે વાત કરી, ઈશ્વરને કે ઈશ્વર, તમે મારા સંબંધી વાત કરો, તમે મારી વાત બતાવો. જે હું નથી જાણતો, હું નથી જાણતી, પરંતુ પ્રભુ, તમે મને બચાવવાને માટે તમે મારી વાત પ્રગટ કરો. તમારામાં એક છે જે સ્ત્રી પાત્ર છે.
એના શરીરમાં વારે ઘડે કોઈક ને કોઈક સમસ્યા રહે છે, કદાચ બીકને કારણે કે બીજી કોઈ બાબતને કારણે. એ આ વાત મોટા ભાગે કોઈને કહેતા નથી, પરંતુ એને એવી બીક છે કે હું કદાચ મરી જઈશ. જો તમે છો, હજુ બી કોઈ છે, એ સ્ત્રી પાત્ર જ છે. તમે પહેલાં તમારો હાથ ઊંચો કરશો કે જેથી કરીને તમારો અવાજ ખબર પડે. તમારા શરીરમાં કોઈક બીમારી આવ્યા કરે છે અને મોટે ભાગે પેટને લઈને છે, અને તમને ઘણી વખત એવું થાય છે કે કદાચ હું મરી જઈશ, કદાચ મારું આયુષ્ય પૂરું નહીં થાય. જો તમે છો અને કબૂલ કરવા માગો છો તો ઈશ્વર ચોક્કસ આ બાબતમાંથી તમારો છુટકારો કરશે. શું તમે કહેવા માગો છો કે હા, એ હું છું? રત્નમાલા બહેનના સિવાય બીજું કોઈ? તમને ઘણી વખત મરવાની બીક લાગી ગયેલી છે. તમે છો આ જગ્યા પર, આ તમારા છુટકારા માટે છે. Hallelujah Jesus.
Thank you, પ્રભુ.
ફરી એકવાર બોલશો?
ઊંચું બોલો.
Thank you Jesus. फिर से वो आग बरसा दो, फिर से तूफान आने दो, आपकी महिमा से, आपके सामर्थ से, फिर से आप अभिषेक कर दो, તમારામાં એક જણ છે જેણે પાછલા દિવસોમાં પણ એક વાત હતી જે કબૂલ નથી કરી, અને આજે ફરી એ જ ભાઈ માટે વાત છે જે ભાઈના માટે ઈશ્વરે એવું કીધેલું હતું કે શેતાન તને એવું કહે છે કે તું સ્વર્ગમાં જવાનો છો, તું યોગ્ય છે, તું બરાબર છે, તારે કોઈ ભૂલ નથી. એને કમી દેખાય છે પોતાની, પણ છતાં શેતાન એને કહે છે કે તું જવાનો, ઈશ્વર એટલું તો માફ કરશે. અને એટલે એ શાંતિમાં છે કે હા, હું સ્વર્ગમાં જનાર છું. એ વખતે તમે કબૂલ નહોતું કર્યું, આજે પણ હું આ બાબત માટે નથી કહેતો, પણ આજે પણ પ્રભુ એ જ વ્યક્તિ માટે કહી રહ્યા છે. અને આજે પ્રભુ એ વ્યક્તિ માટે કહી રહ્યા છે કે તું એવું ચાહે છે કે તને લોકો માન આપે, તને લોકો એક ઊંચી દ્રષ્ટિએ જુએ કે આ બહુ મહાન વ્યક્તિ છે, તારી પ્રત્યે લોકો અહોભાવ રાખે, આ કેટલો સરસ છે, કેટલું સારું કામ કરે છે, એક માન લેવાની ઈચ્છા છે, પરંતુ પહેલાં પણ નહોતું કબૂલ કર્યું. આજે પણ કદાચ તમે આ વાત નહીં કબૂલ કરી શકો, પણ જો તમે આઝાદ થવા ચાહતા હો તો ઈશ્વર ચોક્કસ તમને બચાવશે. પણ તમે આ જગ્યા પર છો જ, અને ઈશ્વર આજે ફરીને એકવાર તમને આ વાત બતાવેલી છે. फिर से वो आग बरसा दो, फिर से तूफान आने दो, आपकी महिमा से, आपके सामर्थ्य से, फिर से आप अभिषेक कर दो। आओ पवित्र आत्मा, आओ पवित्र आत्मा, आओ પવિત્ર આત્મા, આ પવિત્ર આત્મા. એક સ્ત્રી પાત્ર છે, એ પણ આ વાત કબૂલ કરનાર નથી અને માટે હું કોઈ આગ્રહ પણ રાખવાનો નથી, પરંતુ તમે પછી મને મળી શકો છો અને એ વાત મારી સાથે એકાંતમાં તમે કબૂલ કરી શકો છો.
કારણ કે જેમ પ્રભુ કહે છે કે તું જીવતો કહેવાય છે ખરો, પણ તું છે મરેલો, કારણ કે તારી અંદર પવિત્ર આત્મા નથી. અને આ સ્ત્રી પાત્ર બાઇબલ વાંચે છે, પ્રાર્થના કરે છે, આસપાસમાં પણ એની છાપ એવી જ છે. સંગતનું કોઈ જાય છે તો પણ એની સાથે બહુ શાંતિથી સરસ રીતે એવી રીતે વાત કરે છે કે સામેવાળાને એવું જ લાગે છે કે આ વ્યક્તિ બહુ સારી છે, બહુ આત્મિક છે. અને એના ગયા પછી તમે મનની અંદર એક અભિમાન કરો છો કે મેં પેલાને કેવું ઉલ્લુ બનાવ્યો, મેં પેલીને કેવું ઉલ્લુ બનાવી, મારી અંદરની વાત મેં જાહેર ના થવા દીધી. જેમ અંજીરી એ પાંદડાથી લોકોને છક કરી નાખતી, પણ અંદર કશું હતું નહીં. પરંતુ પ્રભુને તો ખબર પડે છે, પણ તમે આ વ્યક્તિ છો ને આ જગ્યા પર છો, તમે પાછળથી મને મળી શકો છો. ફિર સે વો આગ બરસા દો, ફિર સે તૂફાન આને દો, આપકી મહિમા સે, આપકે સામર્થ સે, ફિર સે આપ અભિષેક કર દો. મારો છેલ્લો સમય છે. પ્રભુ ઈસુના આગમન થતાં પહેલાં પવિત્ર આત્માનું કામ બંધ થનાર છે અને માટે પોતાના વિશે કાળજી રાખો. ઈશ્વર આપણી મંડળીને શુદ્ધ કરવા માગે છે. ઈશ્વર એક એકને પવિત્ર કરવા માગે છે. આના માટે ઈશ્વર આ છેલ્લા દિવસોમાં આપણી સાથે આ રીતે વ્યવહાર કરી રહ્યા છે. આનાથી અકળામણના અનુભવો, એક અકળામણ અંદરથી દૂર કરી દો. પરંતુ પ્રભુ એવી વાત એટલા માટે પ્રગટ કરે છે કેમ કે એમની દ્રષ્ટિ એક એક મનુષ્યના હૃદય પર છે અને એ દરેકનું હૃદય ઈશ્વર તરફ સંપૂર્ણ બનાવવા માગે છે. રખેને કોઈ આશા જેવો થાય અને નાશ પામે, રખેને કોઈ ઈશ્વરથી ભટકી જાય માટે ઈશ્વર એક એકને શુદ્ધ કરવા માગે છે, પવિત્ર કરવા માગે છે. આ બાબતથી તમે અકળામણ ના અનુભવો. એ શૈતાન છે જે તમને કહી રહ્યો છે કે આનો ફાયદો શું? આનો ફાયદો એક જ છે કે તમે તમારી જાતને સુધારી શકો છો, તમે તમારી જાતને બચાવી શકો છો. Thank you Jesus, thank you my Lord, hallelujah Jesus. પ્રભુ, અમે તમારો આભાર માને છે કારણ કે તમે મહાન ઈશ્વર છો. આ તમારી સ્તુતિ કરે છે કારણ કે તમે અદ્ભુત ઈશ્વર છો પિતાજી, તમે પવિત્ર છો પિતાજી. અમે તમારી આરાધના કરીએ છીએ પિતાજી. Yes Jesus. પ્રભુ, તમે તમારા બાળકોને પ્રેમ કરો છો ત્યારે પ્રભુ દરેકના માટે તમે એ સ્વર્ગના દરવાજા જો ખુલ્લા રાખ્યા છે તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ. અમે તમારી સ્તુતિ કરીએ છીએ પિતાજી. તમે જીવનના છેલ્લા પળ સુધી પિતાજી તમે પ્રયત્ન કરવા માગો છો તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ.
Yes, Jesus. Thank you, Jesus.
Hallelujah Jesus,
Yes, Holy
thank you Lord, thank you Jesus. હા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારી પ્રશંસા કરીએ છીએ પિતાજી. Yes yes Jesus. પ્રભુ, તમે એવું કીધું કે આગ શૈતાન તથા તેના દૂતોને માટે છે. પ્રભુ, તે તમે અમારા માટે નથી બનાવી. તમારી ઈચ્છા છે કે સર્વ મનુષ્ય તારણ પામે, દરેકને સત્યનું સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થાય. તમારામાં એકથી વધારે લોકો છે કે તમે પ્રભુના વચનને ઝંખો છો, તમે ચાહો છો પ્રભુના વચનો વધારે મળે, પરંતુ જ્યારે તમારી પાસે સમય હોય છે ત્યાં તમે પ્રભુના વચનને છોડીને તમે બીજા કામને પહેલું સ્થાન આપી દો છો અને તમે એવું થાય છે કે ના, ફરી મારી પાસે સમય આવશે ત્યારે હું પહેલું એ કામ કરીશ. પરંતુ આવું ઘણા વખતથી થાય છે તમે એક કરતાં વધારે છો. તમને એવું થાય જો મારી પાસે રજા હોય તો આખો દિવસ પ્રભુની ચરણોમાં બેસું, પ્રભુના સેવક પાસે શીખવું. પણ જ્યારે દિવસ આવે છે કે તમારો કોઈ યોજના કોઈ બીજી જગ્યાએ હોય છે, એ દિવસે પણ તમને આત્મા ટોકે છે કે ના, તારે આ કરવું જોઈએ, અને તમે આત્માને હડસેલો છો કે ના, ફરીની રજામાં કરીશ. તમે છો આ જગ્યા પર. જો તમે વારંવાર થતી આ ભૂલથી બચવા માગતા હો તો તમે આ વાત કબૂલ કરી શકો છો.
હા, એવું છે.
તમે હાથ ઊંચો કર્યા પછી બોલશો, જેથી કરીને તમારું રેકોર્ડિંગ થઈ શકે. શું હજુ કોઈ છે કે જે પરમેશ્વરના વચનનો ફાયદો ઉઠાવવા ચાહે છે, પરંતુ જ્યારે સમય મળે છે ત્યારે કંઈક બીજું કરે છે?
હા, એવું છે.
તમારામાં કોઈ લેડીઝ છે? તમે સ્ત્રીઓ બહુ ધ્યાનથી સમજજો કે ઈશ્વર તમને શું કહેવા માગે છે. તમે અત્યાર સુધી જે કંઈ સાંભળ્યું છે, સમજ્યા છો, તેને કારણે એ વાતો તમારા મનની અંદર ઘર કરી ગયેલી છે. હા, આવું થશે, આવું થશે, આવું થશે. પરંતુ છતાં તમારો પતિ જ્યારે બાબતના પગલાં લે છે અને એવા સમયે કે જ્યારે તમારે કંઈક બીજું કરવું હોય છે, કે તમે બધું જાણતા હોવા છતાં તમે વિરોધ કરી નાખો છો. તમે છો આ જગ્યા પર. એ વખતે તમને પવિત્ર આત્મા રોકે છે કે આવું ના બોલીશ, છતાં તમે બોલો છો. તમારી પોતાની વાતને સાચી કરવા માટે તમે તમારો અવાજ ઊંચો કરતો છો.
હા.
હજુ પણ કોઈ છે જેના પતિ સાથે લડી ઉઠે છે?
હા, એવું હું છું.
હજુ પણ કોઈ છે?
હા, એવું છું.
હજુ પણ કોઈ છે?
ઈશ્વર તમને એવું મન આપશે કે તમે ઈશ્વર પાસે જઈ શકશો, ઈશ્વર માટે સમય કાઢી શકશો. હજુ છે કે મને ઈશ્વર જે વ્યક્તિ દેખાડે છે એના હજુ સુધી કબૂલ નથી કર્યો આ વાત. શું તમે બોલવા માગો છો કે હા, હું છું? તમને એવું છે તમારો પતિ એ મારું કહેલું માની લે, અને તમને તમારા ઘરમાં એવા બીજા છે કે જે હજુ સુધી આ વિશ્વાસમાં નથી, એનો સપોર્ટ તમને મળી જાય છે અને તમને એવું લાગે છે હું જીતી ગઈ. શું તમે બોલવા માગો છો હું છું? તમે અંત સમય અને સંસાર બેઉની વચ્ચે તમે ડગુમગુ થયા કરો છો. સંસાર પણ તમને ખેંચી રહ્યો છે, ઈશ્વર વચન પણ તમને ખેંચી રહ્યું છે, પરંતુ સંસારનું જોર વધારે તમારી તરફ ચાલી રહ્યું છે. Yes, Holy Spirit. Hallelujah, Jesus. Thank you, my Lord. પ્રભુ પવિત્ર આત્મા દેવ, અમે તમારા પુષ્કળ આભાર માનીએ છીએ.
Yes, Holy Spirit.
આપણા હાથ આપણે સ્વર્ગ વડે પૂરા ઊંચા કરીએ.
Yes.
હા પ્રભુ પવિત્ર આત્મા દેવ, તમારા બાળકોને તમે સ્પર્શ કરો પિતાજી.
Yes, Holy Spirit.
પ્રભુ પવિત્ર આત્મા દેવ, અમે તમને વિનંતી કરીએ છીએ પૂરા પરાક્રમ સહિત આ જગ્યાનો કબજો લઈ લો પિતાજી.
Yes.
પ્રભુ આવો મારા દેવ, મારા પવિત્ર આત્મા દેવ, ભરપૂરીપણામાં પરમેશ્વર પિતા છેલ્લા દિવસોની અંદર અમને જરૂર છે પિતાજી. આ ઘર હાલી ઉઠે એની અમને જરૂર છે પરમેશ્વર પિતા. એક એક આત્મા જાગૃત થઈ જાય એની અમને જરૂર છે પિતાજી.
Yes.
હા પ્રભુ, તમારી ઈચ્છા છે કે એક એક જણ ચિંતા મુક્ત થઈ જાય. હા પ્રભુ, સ્પર્શ કરો તમારા બાળકોને. યસ યસ હોલી સ્પિરિટ, આવો પ્રભુ પરાક્રમ સહિત, પૂરા સામર્થ્ય સહિત. યસ યસ હોલી સ્પિરિટ, આજે ઘર હાલી ઉઠે પરમેશ્વર પિતા. આ પરમેશ્વર પિતા, યસ, કોઈક છે એવું જાય છે કે જે મારા વિશે કંઈક કહેવામાં આવે, પરંતુ પ્રભુ તમને જે વિશે કહે છે તમે કબૂલ કરી શકો છો. પ્રભુ મને નથી દેખાડ્યા તમારી અંદર શું છે, પણ તમે એવું ચાહો છો કે મારા મુખે પવિત્ર આત્મા બોલે, પરંતુ પવિત્ર આત્મા તમને કહેવા માગે છે કે તું તારી રીતે બધાની વચ્ચે કબૂલ કર. તમે છો તો બોલી શકો છો જલ્દી.
હા, એવું હું છું.
જે કબૂલ કરવા માગતા હોય કરી શકો છો.
હા, એવું છું.
કોઈ વાત છે જે તમારે કબૂલ કરવી જોઈએ? તમને એવું છે કે હું બોલું પણ મને ઈશ્વર નથી બતાવી રહ્યા, પણ પવિત્ર આત્મા તમને કહી રહ્યા છે કે તું એ બધાની વચ્ચે કબૂલ કર. એ વાત તમે કબૂલ કરો.
Yes, Holy Spirit.
શું તમે વાત બોલી શકો છો બધાની વચ્ચે? Thank you Lord, hallelujah Jesus. હા પ્રભુ, પવિત્ર આત્મા દેવ, અમે તમારો આભાર માને છીએ પિતાજી. પિતાજી, જો આજે તમે લોકોની કમજોરી દેખાડી છે તો પ્રભુ એનું કારણ એક જ છે, તમે બધા દરેકને પ્રેમ કરો છો પિતાજી.
Yes.
પ્રભુ, તમે એટલા માટે જાહેર કરો છો કે અમે દરેક જણ તમારા માટે સંપૂર્ણ બની જઈએ પિતાજી.
Yes.
કારણ કે તમારી ઈચ્છા એ છે કે જેમ મારા આકાશમાંનો બાપ સંપૂર્ણ છે તેવા તમે લોકો સંપૂર્ણ થાઓ.
Yes.
તમારી ઈચ્છા છે કે જેવો પવિત્ર છું તેવા તમે પવિત્ર થાઓ.
Yes.
હા પ્રભુ, અમે દરેક જણ પવિત્રતા તરફ આગળ વધીએ પિતાજી.
હા મહારાજ.
તમે પણ આ પૃથ્વી પર હતા ત્યારે તમે બોલ્યા કે હું મારી જાતને પવિત્ર કરું છું.
Yes.
પિતાજી, અમે પણ પવિત્રતાની પ્રોસેસમાં રોજ રોજ ચાલીએ પિતાજી.
હા પ્રભુ.
હા પરમેશ્વર પિતા, દૈહિકતા દૂર થાય દરેકના જીવનમાંથી.
હા પ્રભુ.
હા પ્રભુ, દૈહિકતા દૂર થાય પરમેશ્વર પિતા. યસ હોલી સ્પિરિટ, પ્રભુ તમારા પવિત્ર નામની અંદર એ સાંસારિક આત્માઓ, જગતના આત્માઓ તમારા લોકોમાંથી નાશ પામો.
Yes, in the name of Jesus.
તમારું સામ્રાજ્ય સ્થાપો એક એકના હૃદયની અંદર પરમેશ્વર પિતા.
Yes, my Lord.
જગતનો આત્મા નાશ પામે.
Yes.
Thank you Jesus, thank you Lord. અને પ્રભુ, અમને દરેકને એક મનના એક ચિત્તના કરો પિતાજી.
Yes.
ના તારું ના મારું, પણ અમે સર્વ મારું કરીને જીવીએ પિતાજી.
Yes.
હા પરમેશ્વર પિતા, સંપૂર્ણપણે અમને તૈયાર કરો
Yes.
પિતાજી. એક એક જણ, એક એક આત્મા જીતી લાવે તે કૃપા માંગે છે.
Yes, my
કોઈ નિષ્ફળ ન જાય, પરંતુ પ્રભુ, જેમ તમે તમારા લોકોમાં કામ કર્યું, પાઉલમાં કામ કર્યું, પિતરમાં કામ કર્યું પિતાજી, એ જ રીતે પિતાજી એક એકના જીવનમાં તમે કામ કરો. તમારા લોકોને જવાના માટે તૈયાર કરો અને પિતાજી, કોઈકને બોલાવવા માટે તમે તૈયાર કરો પિતાજી. અને આવતા રવિવારમાં અદ્ભુત સાક્ષી સાથે ભેગા થઈએ પિતાજી, તેમાં તમારી પાસે કૃપા માગીએ છીએ પિતાજી. Thank you Jesus. સગળો માન મહિમા તમને એકલા આપે, તમે કાર્ય કરો પિતાજી.
Yes.
Hallelujah Jesus. અમે સર્વ તમારા હાથમાં સોંપાય છે પિતાજી. Thank you Lord.